ભોગે હોય ને, બધા અલગ અલગ પ્રકારના હોય, જેવા દેવ એને એવા ભોગ હોય. હે, આપણા પ્રભુને ભોગ અલગ ધરાયતો હોય, આમાં ઘણાને ભોગ ધરાયતા હોય, તો એ ખૂણો પકડવો પડે. પણ જોજો, જે વૈષ્ણવતા હશે તો તમને કંઈ યાદ આવશે નહીં. સાચી શ્રદ્ધાથી, સાચા વિશ્વાસથી, સાચી પ્રસન્નતાથી તમે કથામાં બેસો ને તો તમને કથાનો આનંદ આવશે, કંટાળો આવશે. કથા શબ્દને ફેરવો તો થાક થઈ જાય, પણ એ કથાને જો અમૃત શબ્દ સમજો તો માણસના જીવનનો બેડો પાર થઈ જાય. સાહેબ, જીવતા ઉદ્ધાર છે, મર્યા પછી કાંઈ લખ્યું નથી. એવા અખિલ બ્રહ્માંડના અધિપતિ ભગવાન ગિરિરાજ ગોવર્ધન નાથના ચરણમાં વંદન કરી આચાર્ય ચરણ જતીપુરાની અંદર મુખારવિંદના બેઠકજી, એમના ચરણની અંદર બેઠકજીમાં દંડવત પ્રણામ કરી, જારીજી ભરાવી, માનસીમાં પ્રભુને ધોતી ઉપરણા ધરાવી, ભોગ ધરાવી, સામગ્રીઓ સિદ્ધ કરાવી પ્રભુને. અત્યારનો સમય શયનનો છે, એ પહેલા આવો પ્રભુના થોડા ગુણગાન ગાઈએ. મહાત્મયના પ્રારંભને આચાર્ય ચરણ મહાપ્રભુજી પ્રારંભ કરે છે. શું કહે છે?
હે પ્રાણ પ્યારો છે અમને અતિશય વાલું છે, હે પ્રાણ પ્યારો છે અતિશય વાલું છે.
ઓર
એવું શ્રી વલ્લભ પ્રભુ નામ અમને પ્રાણ પ્યારો છે.
તાલી. બધાની તાલી ભાવથી.
વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારો છે.
જય હો.
એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ પ્રાણ
તાલી કે સાથ દોનો હાથ ઉઠા કે ભાવ સે.
શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારો છે.
અને એવા ભગવાન જતીપુરાની અંદર બિરાજમાન, વલ્લભની સેવાની અંદર બિરાજે એવા ગોવર્ધનનાથ કી
જય હો.
તાલી.
એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ
ભાવ સે સભી ગાઈએ.
શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારો છે.
પુષ્ટિ માર્ગ પ્રગટાવ્યો, દૈત્યોનો નાશ લાવ્યો.
પુષ્ટિ માર્ગ પ્રગટાવ્યો, દૈત્યોનો નાશ કરાયો.
એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારો છે.
જય હો.
પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારો.
વિશ્રામ ઘાટ ઉપર બિરાજમાન એવા આચાર્ય ચરણ વલ્લભાધીશ કી. શ્રી રાધે. અજ્ઞાન ધ્વંત વિધ્વંસ કોટી સૂર્યમ સંપ્રભમ સુતાખ્યાહી કથા સારમ મમ કર્ણ રસાયણ.
હે સેવા માર્ગ ચલાવ્યો, ભક્તિ માર્ગ પ્રસાવ્યો.
સેવા માર્ગ ચલાવ્યો, ભક્તિ માર્ગ પ્રકાવ્યો.
હે સેવા માર્ગ ચલાવ્યો, ભક્તિ માર્ગ પ્રસાવ્યો.
સેવા માર્ગ ચલાવ્યો, ભક્તિ માર્ગ પ્રકાવ્યો. એવું શ્રી
વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ
જય હો.
એવું શ્રી પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ
શ્રી રાધે.
એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે.
એવા અખિલ બ્રહ્માંડના અધિપતિ ભગવાન ગિરિરાજ ગોવર્ધનનાથ અને જ્યાં આચાર્ય ચરણ મહાપ્રભુજી બિરાજે છે. કથાઓનો પ્રારંભ કરતા કીધું છે કે શ્રીમદ ભાગવત કથા આ જ્ઞાનનો ભંડાર વૈષ્ણવો માટે થઈ ઉદ્ધારનો એક શ્રેષ્ઠ માર્ગ કીધો છે. અખિલ બ્રહ્માંડના અધિપતિ ભગવાન લક્ષ્મીનારાયણ ઠાકોરજી શેષનાગની સયામાં સુતા છે. લક્ષ્મીજી ચરણ દબાવે, ભગવાનના ભક્ત એવા નારદજી આવ્યા છે. સુતપરાણિક અને સૌનકનો.